નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ વિસ્તારમાં રહેતા વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ પર શિલ્પ ગ્રીન ફ્લેટ્સ ખાતે રહેતો હિમાંશુ ઉર્ફે હેરી લુધવાણી નડિયાદમાં દારૂ સાથેની કાર તેમજ મોબાઈલ મળી કુલ સોળ લાખના થયેલા કેસમાં વોન્ટેડ હતો, જ્યારે વારસિયા શિવધારા એપાર્ટમેન્ટ પાસે સ્કૂટર, મોબાઈલ અને દારૂ મળીને થયેલા એંસી હજારના કેસમાં પણ તેનું નામ ખુલ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે હેરીને ઝડપી પાડી નડિયાદ અને સિટી પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હેરી સામે અગાઉ દારૂ, ચીલ ઝડપ, મારામારી, જુગાર જેવા પંદર જેટલા કેસો થયેલા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.